નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલમાં ગુજરાતનો માહોલ જોવા જઈએ તો સમગ્ર જિલ્લા અને તાલુકામાં વરસાદના આ રાઉન્ડે મજા મૂકી છે. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ અઢીસો તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં દ્વારકાના ખંભાળિયામાં સૌથી વધુ અઢાર ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે, જ્યારે બાર તાલુકામાં દસ ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે આજે પણ ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે મેઘરાજા અડતાલીસ કલાક ગુજરાતને ગમરોળશે. સૌરાષ્ટ્ર કચ્છમાં અતિ ભારે વરસાદ થશે. આ સાથે તેમણે હવે સિસ્ટમ ક્યાં જશે અને કચ્છના કયા ભાગોમાં કેટલા ઇંચ સુધી વરસાદ પડી શકે છે તે અંગે અનુમાન વ્યક્ત કર્યા છે. રાજ્ય પરથી પસાર થઈ રહેલી મજબૂત સિસ્ટમના કારણે ભારે વરસાદ પડી રહ્યો છે. અંબાલાલના કહેવા પ્રમાણે ડીપ ડિપ્રેશન ઓગસ્ટમાં સર્જાયું તે જ નવાઈની વાત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હાલમાં જે વરસાદ પડી રહ્યો છે એ સિસ્ટમ વિશે આગાહી કરતા અંબાલાલે વાત કરી છે કે આ સિસ્ટમ ધીમે ધીમે સરકી કચ્છ થઈ અરબ સાગરમાં થઈ પાકિસ્તાન જશે. હમણાં લો પ્રેશરની સ્થિતિ રાજસ્થાનના ઉપલા ભાગોમાં છે. હજુ પણ કચ્છમાં ભારે પવન સાથે વરસાદ થવાની શક્યતા રહે છે. કચ્છમાં કોઈ કોઈ ભાગમાં આઠથી દસ ઇંચ વરસાદ ખાબકી શકે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.